ત્રણ દાડાથી ઉજાગરા છે. પોણે મારું બેટું પોણી ખૂબ હેડે છે એડામાં.
હા,
અને હમણાં ત્રણ દાડા સોર કે આખા પાખા ગામમાં પડાવે છે.
પણ અત્યારે ક્યાંથી સોર હોય?
એટલે સોર તો ઘણા છે, શું વાત કરો છો?
અત્યારે ના હોય કે
હમણે ઓલા કોનાદીની સોરી સીધી, હમણાં આપણા ગામના કોનાદી રહ્યા ને, એ સોરી સીધી.
ઈ હતા. હોવે હોવે.
હમણાં મારા બેટા ઓલી મોટરનો કેબલ આવે ને એ કાપીને લઈ ગયા, એટલે એ લઈ ગયા.
હા હા, ઈ લઈ. હા
અને હમણાં શું ભૂડું વાત જ છોડી, મેં એટલી ચોરી થાય હું ચીવી રીતની લેવી?
હા,
એક તો એક વાળા સોર ને એક વાળો પોણ.
આપણે ઈ જ ના આવી કી
એટલે અત્યારે સોરાનું શું નક્કી રે, આયા રે જ નહીં
તો કોઈ નક્કી ના રે એમ ચેતન રહેવું પડે.
એવું એમ.
હા
તો હું ઘડીક આડું છું, તમારે આડું થાવ તો વર રાખું હું.
હા.
સ્ટાર્ટ.
હમણાં ભાઈબંધ કે ચોરી કરી નથી.
હમણાંથી
હમણે કોઈ મારું બધું સેટિંગ થતું નથી.
કોઈ શુકન જ નહીં મળતો ને.
હમણાં રહેશે થોડુંક કાઠું, એટલે ચોક આજ મોટો હાથ મારીએ તો થોડુંક આપણું હાલતું થાય એમ.
હા હા, આપણું હાલે
એટલે હા હા આપણું હાલે ને એવી રીતે આજુબાજુ નજર નાખતા રહેજો ભાઈબંધ, તો આજ કોક હાથ લાગી જાય.
એક મોટું સાધન પડ્યું ને એની ચોરી કરા આપણે,
હા, એ વાત સાચી.
કેમ કે એમાં ઘણા પૈસા મળે, પચાસ સાઠ હજારનો ધંધો થાય.
હમ. હા, એ થાય.
રાત રાતનું રોજ નીકળી જવાનું.
ભાઈબંધ ગાય ઊભી છે, એ તો ગાય ઉપાડે એવી છે.
એટલે ગાય ઊભી
ગાયમાં તો શું હાથ નાખે, પાંચ હજારની ગાય આવે.
પાંચ હજારમાં શું કાઢવાનું?
હા, એ વાત સાચી, પણ હવે મોટી ચોરી કરો
કોક મોટું એટલે બાઈક પડ્યું છે,
લઈ લેવું શું? એટલે
પચાસ સાઠ હજાર મળશે.
ઊંઝા તો છે પણ હુઈ ગયા છે.
એ બે ઊંઘાઈ ગયા લાગે, ઉજાગરા છે પોણો.
તું એમાં ભેળો હેડ પાર્ટનર. મારો બેટો બોર ને રોપો ચી બાજુ
ટોપો ગોતવો પડશે, નકર પાછું વાડી ભાગવી પડશે,
ભાઈબંધ રાખ કમાડી બમાડી ખુલી રાખી ખોલો પેલી કમાડી, પછી આપણે તોડી નાખો તો.
નકર તોડવી તો પડશે જ.
હા, તોડી જ નાખો તમે તાર. હવે જોઈએ શું હાથવીને આવજો, કેમ કે વખો ના આવે એવું કરતા.
ખાસવજો પાછું ઊંઘાઈ ગયા છે કર દઉં.
અલા રમતા રમતા રમતા.
આ બાઈક ચેક લઈ. No.
બાઈક તમે ચોરી કરો આજ માર બાઈક.
હા, અમી જ આયા.
સગતિયા થાય ઓલા બેન કરી રાખજો, હું આવરો કરી રાખજો ઉડે ને પાછા રે.
હા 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 ગઈ. હા.
એટલે પણ આ તમે ભૂડું તમે ચોરી કે કરો? આ મારો બોર છે ભૂડું, તમે ચોરી કરતા છે ને આવી દો ઘરને બંધ કર દે, બંધ કરી બંધ કરી.
અમારા પણ ઘર તો અડાડો ઉપર જ કરી. શું કીધું?
આ બાઈક પાંચ લાખ નો છે.
એટલે આ મારો જો એક ઉભો તો થઈ ગયો મારો ભાઈબંધ, એક તો રહી ગયો મારો છે મારો ભાઈબંધ, એને હમણાં છોડી મેં મને રાતો રહ્યા જેવા છે, મને મારી.
અલ્યા ભૂડા, તું તો મને મરાઈ લાગશો આજ.
એટલે તારી બાજુ મરી ગયા બુડા, આવી રીત મેલીને ઉડી હેડ્યા, મને મારી નાખે.
અલ્યા, ચાર ભોઠા મને ભર્યા છે, ચાર ભોઠા. ઓલો થઈ ગયો, ત્રીજો બોબડીયો થઈ ગયો.
ઈ તો શીખર થઈ ગયો, ઈ ચેડી ચેડી આવતો, માર ચેડી ચેડી ઉડ્યો આવતો હતો.
મરાયેલા છે આજ. આવી ચોરી કરી છે, માતાના બે ભોઠા મને ભર્યા છે, બે તો.
આવી ચોરી કરવા હવે જિંદગી
અલ્યા, શું ફોડા દે તો આવું કર્યું છે.
મરાઈ નાખ્યા.
ભોઠા ભર્યા છે.
મને બે થાપુ છો. આવી ચોરી કરવા હવે જિંદગી જેટલી ઘણા એટલી ઘણા નહીં રૂમ.
કોઈ દાડો ના આવું. ના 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 ના.
હવે શું કરશે?
કરે પેલા હા સડાયા પર બલે.